જોહાર, બોર કરવાવાળા ટ્રક આવી ગયા છે તે તમે જોઈ શકો છો. જોકે હું બહાર હતો એટલે હું આવું ત્યાં સુધીમાં લગભગ 70 ફૂટની આસપાસ તો બોર થઈ ગયો છે. પરંતુ હું અહીં આવીને જે જોયું તે જોઈને નવાઈ લાગી, કારણ કે આ જે મશીન છે, બોર કરવાનું મશીન છે, તે ટોટલી મશીનરી ઓપરેટેડ છે. આ તમે જોઈ શકો છો કે કઈ રીતે બોર કરવાનો જે પાઇપ છે તે ઉચકવામાં આવે છે. ત્યારબાદ એને આજે તમે જોવું છો એનાથી એને પકડીને ઊભો કરવામાં આવશે અને ત્યારબાદ હવે આ રીતે પાઇપ ફિટ થશે અને ઉપરથી ફિટ કરવામાં આવ્યો અને એ જ રીતે એ પાઇપ ફરશે એટલે એને નીચેથી પણ ફિટ કરવામાં આવશે. આ રીતે નીચેથી પણ એ ફિટ થઈ ગયો છે અને ત્યારબાદ બોરિંગ કરવાનું શરૂ કરશે. જો કે આના પહેલાં એવું હતું કે બોરિંગ કરવા માટે લગભગ 8થી 10 માણસોની જરૂર પડતી હતી, કારણ કે પાઇપ પણ મેન્યુઅલી ઉચકી લાવવા પડતા હતા, એને ઊભા કરવા પડતા હતા, આ બધું કરવું પડતું હતું. પરંતુ હવે મશીનરી આવી ગઈ છે તો જે માણસો છે એની ખૂબ જ ઓછી જરૂર પડે છે. એટલે આપણે કહી શકીએ કે જેમ જેમ ટેકનોલોજી આવતી જાય છે તેમ તેમ માણસો બેરોજગાર થતા જાય છે. લગભગ 100 ફૂટની આસપાસ જેટલા બોર કરવામાં આવ્યું ત્યારે થોડું થોડું પાણી તમે જોઈ રહ્યા છો. આ પાણી થોડું થોડું લાગ્યું છે. જોકે જે બોર જોવાવાળા કાકા હતા એમણે પણ કહ્યું જ હતું કે આ જે બોર છે એમાં 90 ફૂટથી આસપાસ તમને થોડું થોડું પાણી મળશે, પરંતુ વધુ ઊંડે જશો ત્યારે તમને વધુ પાણી મળશે. તો આ તો હજુ શરૂઆત થઈ છે અને 100 ફૂટની આસપાસ આ થોડું થોડું પાણી લાગ્યું છે. આ તમે જોઈ શકો છો અંદરથી થોડું થોડું પાણી બહાર આવી રહ્યું છે. આજે આ પ્રેશર મારે ત્યારનો સમય છે, કારણ કે ત્યારે બધું પાણી ઉડતું હોય છે, જે અંદર પાણી સંગ્રહાયેલું હોય છે તે. બીજો પાઇપ ફિટ કરવામાં આવ્યો છે અને હવે ફરી બોર કરશે. આજે તમને બોરિંગ મશીનમાં અંદર અવાજ આવે છે થડ થડ થડ, એ પથ્થર આવી ગયો છે એનો અવાજ છે અને એમાંથી જ જે મેટલ છે તે નીકળી રહ્યું છે, કપચી જેવો પદાર્થ નીકળી રહ્યો છે અને સાથે સાથે થોડું સિમેન્ટ જેવું પણ નીકળી રહ્યું છે. થોડો પાણીનો ફ્લો વધ્યો છે, પરંતુ હજુ જોઈએ એટલું નથી વધ્યું. ધીરે ધીરે પાણી વધી રહ્યું છે. આ પ્રેશર મારી રહ્યા છે.
120 ફૂટની આસપાસ થઈ ગયું છે અને હજુ પણ એટલું પાણી નથી જેટલું જોઈએ છે, પરંતુ હજુ બોર કરી રહ્યા છે એટલે અંત સુધી જોશું કે કેટલું પાણી લાગશે તે. પથ્થરનું જે સ્તર છે, પથ્થરનું જે લેયર છે તે હજુ પૂરું નથી થયું, હજુ પણ એ જ છે, એટલે થોડી વાર લાગી રહી છે.
કુલ 150 ફૂટ જેટલો બોર થયો છે અને પાણીના પ્રવાહમાં હવે ફેર દેખાઈ રહ્યો છે, પણ હજુ જોઈએ થોડું વધુ પાણી લાગે તો સારું એવું વિચારી રહ્યા છે. એટલે હવે કેટલું પાણી લાગશે તો જોવાનું રહ્યું, પરંતુ હમણાં આટલું દેખાય છે. પહેલાં કરતાં પાણીમાં ફરક છે હવે.
અહીં તમે જોશો તો તમને સિમેન્ટ જેવો પદાર્થ દેખાઈ રહ્યો છે. નીચેથી જે પથ્થર છે સ્તર, એ પથ્થરનું જે લેયર આવી ગયું છે એનું બધું જે બોરિંગ કરવામાં આવી રહ્યું છે તેનું બધું મટીરિયલ છે, એમાં કપચી છે અને સિમેન્ટ જેવું પ્રવાહી પણ છે. તમે ઉપર જોશો તો તમને કેમિકલી પણ એ દેખાય છે. આ જો કે જે બોરિંગ કરવાવાળો માણસ છે એ આ સાફ કરી રહ્યો છે, કારણ કે સાફ કરવું જરૂરી છે. જો આનું લેયર વધી જાય તો જે બોર કરવામાં આવી રહ્યો છે તો એની અંદર જ આ બધું મટીરિયલ જાય અને બોરને પણ નુકસાન થાય. એટલે એને જ્યારે આજુબાજુ થોડું વધી જાય છે ત્યારે પાવડા વડે એને ખેંચી લેવામાં આવે છે અને સાફ કરી લેવામાં આવે છે. તો આ સાફ કરી રહ્યો છે. હવે થોડું થોડું પાણી વધી રહ્યું છે. હવે જોવાનું રહેશે કે ક્યારે પૂરેપૂરું પાણી લાગશે. હજુ પણ પથ્થરનો જે સ્તર છે, પથ્થરનું જે લેયર છે એનું જ બોરિંગ થઈ રહ્યું છે, એટલે લગભગ પથ્થરનું જે સ્તર છે તે જ 150 ફૂટ જે થયું એમાં 70-80 ફૂટનું તો પથ્થરનું જ લેયર અત્યાર સુધીમાં આવ્યું છે. આ તમે જુઓ, અંદરથી જે પથ્થર પર જે પથ્થરનો જે બોરિંગ કરવામાં આવી રહ્યું છે તેને કપચીને એવું બધું નીકળી રહ્યું છે. જો કે હવે થોડું લેયર બદલાયું એવું લાગી રહ્યું છે, કારણ કે સહેજ લાલ લાલ દેખાય છે, એટલે કદાચ હવે પથ્થરનું જે લેયર હતું તે સમાપ્ત થયું એવું લાગી રહ્યું છે. આ તમે જુઓ કે પથ્થરનું જે લેયર છે તે પૂરું થતાં જ નીચે માટીનું લેયર આવી ગયું લાલ કલરનું, અને તમે જોઈ શકો છો કે લાલ કલર પાણી પણ લાલ કલરનું દેખાઈ રહ્યું છે. અને પહેલાં કરતાં પાણીનો જે ફ્લો છે તે વધી ગયો છે. પહેલાં ખૂબ ઓછો હતો, હવે તમે જુઓ કે પાણીનો જે ફ્લો છે વધી ગયો છે. જે લેયર છે, જે સ્તર છે તે પણ બદલાયું છે અને પથ્થરનું જે સ્તર છે તે તૂટી ગયું છે. લગભગ આ 250 ફૂટની આસપાસ છે અને 100 ફૂટે પાણી લાગેલું હતું, એટલે 150 ફૂટ જેટલું તો પથ્થરનો સ્તર જ હતો, પથ્થરનો લેયર હતો, પરંતુ એ તૂટી ગયો છે. અને આ તમે જોઈ શકો છો હવે આખું પાણીનો કલર પણ બદલાયો છે અને જે માટી હતી એનું પણ કલર પણ બદલાયો છે. એટલે નીચે માટીનું જે સ્તર છે તે આવી ગયું એવું લાગી રહ્યું છે, જે પાણીનું સ્તર હતું. તમે પહેલાં જ્યારે જોયું ત્યારે તમને ખબર છે કે પાણી કેટલું નીકળતું હતું અને હમણાં જ્યારે અંતમાં તમે જોવો છો ત્યારે તમે જોઈ રહ્યા છો કે કેટલું પાણી નીકળી રહ્યું છે. એટલે સ્પષ્ટપણે આપણે કહી શકીએ કે પાણીનું જે લેવલ છે એમાં વધારો થયો છે, પાણીના ફ્લોમાં વધારો થયો છે અને જે પ્રમાણે આશા તે રીતે વધ્યું છે.
આ બોર થઈ ગયું છે, તમે જોઈ શકો છો, અને પાણી પણ લાગી ગયું છે. બોરમાં પાણી જે છે તે લગભગ 250 ફૂટની આસપાસ લાગ્યું છે અને 275 ફૂટ જેટલો બોર કરાવવામાં આવ્યો છે. જોકે જે પાણી તપાસવાવાળા કાકા હતા એમણે સ્પષ્ટ કહ્યું હતું કે તમારું જે પાણી છે તે 90 ફૂટની આસપાસ લાગશે, પણ ઓછું લાગશે અને 300 ફૂટની નજીક જશો તો તમારે વધુ પાણી લાગશે. તો થયું પણ એવું જ. એમણે જે રીતની વાત કરી હતી તે રીતે જ્યારે 100 ફૂટની આસપાસ બોર નીચે ઉતારવામાં આવ્યું ત્યારે થોડું થોડું પાણી ઉપર આવ્યું હતું અને પછી પથ્થર આવી ગયો હતો. તો એ પથ્થરનું જે સ્તર છે તે ખૂબ મોટું હતું. જો કે જેવું પથ્થરનું સ્તર પત્યું કે લગભગ 250 ફૂટની આસપાસ થોડું થોડું પાણી આવવા લાગ્યું હતું અને 275 ફૂટ પાસે જતાં જતાં જે પાણીનો ફ્લો છે તે વધી ગયો હતો અને જે પ્રમાણે પેલા પાણી ચેક કરવાવાળા કાકા કહી ગયા હતા તે પ્રમાણે પાણી સંતોષકારક પાણી લાગ્યું છે. એટલે હવે જો કે હજુ ટેસ્ટ કરાવવાનું બાકી છે, એટલે અંદર મોટર ઉતારીને પાણી ચેક કરવું પડશે કે કેટલું પાણી છે. પણ ગયા વખતે જે બોર કરવામાં આવ્યો હતો તેમાં પાણી ઓછું લાગ્યું હતું, પરંતુ હમણાંનો જે બોર કરવામાં આવ્યો તેમાં પાણી વધુ લાગ્યું છે. તો હવે જ્યારે પાણી ટેસ્ટ કરવાનું આવશે ત્યારે તપાસવામાં ચેક કરી લેશું કે કેટલું પાણી લાગ્યું છે અને કેટલું નહીં. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો અને મળીશું બીજા વિડીયોમાં બીજા વ્લોગ સાથે. ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.